નમસ્કાર મિત્રો, વડોદરા શહેરમાં વધુ એક વિદ્યાર્થીએ આપઘાત કરી લીધો હોવાનો કિસ્સો સામે આવ્યો છે. સીબીએસઈ ધોરણ 7માં અભ્યાસ કરતા વિદ્યાર્થીને માતાએ ઠપકો આપતા લાગી આવતા ગળાફાંસો ખાઈ જીવાદોરી ટૂંકાવી લીધી હતી. જો કે આ માસૂમનો ચહેરો જોઈને પોલીસને પણ પોસ્ટમોર્ટમ કરાવવા માટે હિંમત ચાલી ન હતી. મળતી માહિતી અનુસાર વડોદરા શહેર નજીક આવેલા વેમાલી ખાતે શ્રવણ એન્કલેવમાં રહેતા અરુણભાઈ ગુંડેસર મંજુસર જીઆઈડીસીમાં આવેલી એનડીસી કંપનીમાં મોટા હોદ્દા ઉપર ફરજ બજાવે છે. તેમને સંતાનમાં બે બાળકો છે, જે પૈકી 13 વર્ષના નિમેશ સીબીએસઈ ધોરણ 7માં અભ્યાસ કરતો હતો. નિમેશની પરીક્ષા ચાલી રહી હતી અને તેનું અંગ્રેજીનું પેપર હતું, જેથી કરીને માતાએ અભ્યાસ કરવા માટે ઠપકો આપ્યો હતો. જોકે આ ઠપકો નિમેશને લાગી આવ્યો હતો અને આ ઠપકો તેનાથી સહન નહીં થતાં પોતાના રૂમમાં જઈને બારીમાં બેલ્ટ બાંધીને ગળાફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. બનાવની જાણ કરવામાં આવતા મંજુસર પોલીસ ઘટના સ્થળે આવી પહોંચી હતી અને મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે હોસ્પિટલ માટે ખસેડ્યો હતો. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.